એક દુનિયા છે ભૌતિક અને બીજી દુનિયા છે આધ્યાત્મિક. ભૌતિક દુનિયા સુખને પાછળ દોડે છે, સંપત્તિની પાછળ દોડે છે, સમૃદ્ધિની પાછળ દોડે છે, સુરક્ષાની પાછળ દોડે છે. આધ્યાત્મિક દુનિયા અંદરની શાંતિ અને આધ્યાત્મિક આનંદની પાછળ દોડે છે. બે દુનિયાનો બહુ મોટો ડિફરન્સ છે. આપણે માત્ર ને માત્ર બાહ્ય સુખને ઝંખતા હોઈએ છીએ અને સુખ અને શાંતિને 36મો ચંદ્રમા છે સમજી લેજો. શાંતિ અને સમૃદ્ધિ ક્યારે પણ એક સાથે રહી શકતા નથી. ભૌતિક જગત બાહ્ય જગત છે અને આધ્યાત્મિક જગત આખું ભીતરી જગત છે. બહારના જગતમાં કિનારા ઉપર છબછબિયા કરવાના છે, અંદરના જગતની અંદર આધ્યાત્મિક સુખોના રત્નો મેળવવાના છે. સાચી સમજણ જેને પ્રાપ્ત થાય છે એ વ્યક્તિ બહારની ગમે તેટલી સમૃદ્ધિ કે ઊંચાઈ પ્રાપ્ત થાય, ગમે તેટલી સત્તા મળી જાય, સમૃદ્ધિ મળી જાય, સત્કાર અને સન્માન મળી જાય, જસુભાઈ આજે છે ને કાલે નથી. બધું જ ફ્લક્ચ્યુએટેડ છે, પણ ભીતરની સમજણ, ભીતરની શાંતિ અને ભીતરનું સુખ સ્ટેબલ છે, સ્થાયી છે અને આત્માને કાયમ માટે પરમ સુખ આપી શકે એવું છે. હું તમને પૂછું, તમારે કોઈને કોઈ ચીજ આપવી હોય તો એ ચીજ તમારી પાસે હોવી જોઈએ કે ના હોવી જોઈએ? નજર, આપણી ઈચ્છા અને આપણો પ્રયત્ન માત્ર બાહ્ય દુનિયાની અંદર છે, બાહ્ય સુખ તરફ છે. હકીકતની અંદર આ બાહ્ય દુનિયા, ભૌતિક દુનિયા છીછરી છે, કિનારા ઉપરની છે અને એનું સુખ પણ ક્ષણિક છે, તકલાદી છે. જ્યારે ભીતરી શાંતિ સ્થાયી છે ને કાયમી છે.
ભૌતિક દુનિયામાં કોઈ પણ ચીજ તમારે આપવી હોય, જસુભાઈ, તમારી પાસે હોવી જોઈએ. 100 રૂપિયા હોય તો તમે કોકને આપી શકો, ન હોય તો આપી શકો ખરા? ભૌતિક દુનિયાનો નિયમ છે, તમારી પાસે જે છે એ જ વસ્તુ તમે બીજાને આપી શકો. આધ્યાત્મિક દુનિયાનો નિયમ એવો છે કે જે વસ્તુ તમારી પાસે નથી એ વસ્તુ પણ તમે બીજાને આપી શકો. Can you believe? જે તમારી પાસે નથી એ પણ તમે આપી શકો. ભૌતિક દુનિયા અને આધ્યાત્મિક દુનિયાની વિશેષતા કહો તો આ જ છે. ભૌતિક જગત છેછરું છે, બાહ્ય છે. આધ્યાત્મિક જગત ભીતરી છે અને કલ્પના ન થઈ શકે એવું છે. હું તમને પૂછું, ગૌતમ સ્વામી પાસે કેવળ જ્ઞાન હતું ખરું? હતું કે નહોતું? અને છતાં કેટલાને આપ્યું? ભાવેશ, કેટલાને આપ્યું? 1500 ને કેવળ જ્ઞાન આપ્યું. કોણે આપ્યું? કોણે આપ્યું?
ગૌતમ સ્વામી.
પોતાની પાસે નહોતું એ વસ્તુ આપી. આધ્યાત્મિક દુનિયાનું મિરેકલ તમારી પાસે નથી પણ તમે બીજાને આપી શકો છો. ચંડ રુદ્રાચાર્યના પાસે કેવળ જ્ઞાન નહોતું. રુદ્ર હતા, રૌદ્ર હતા, ગુસ્સેલ હતા. શિષ્યને માથામાં તાજો લોચ કરેલા શિષ્યને દાંડા મારી મારીને લોહી લુહાણ કરતા હતા અને છતાં શિષ્ય એવો સંતાળુ હતો, આવા ખતરનાક ગુરુ, આ વિચાર કર્યો તો શિષ્યને કેવળ જ્ઞાન ન થાય. મારો વાંક છે કે નહીં એ વિચાર કરવાનો નથી. ગુરુ જે કરે છે એ બરાબર છે, આ એક જ વિચાર. મારો શું વાંક છે એ વિચાર કરવા જાઓ ને, મારો શું દોષ છે એ વિચાર કરવા જાઓ, આધ્યાત્મિક દુનિયામાં પાછળ રહી જાઓ. ગુરુ દંડા મારે અને શિષ્ય વિચારે, હું કેવો નપાવટ, મારા ગુરુને કેટલો હેરાન કરું છું. You see, કોણ કોને હેરાન કરે છે?
કોણ કોને હેરાન કરે છે, કોણ કોને મારે છે, કોણ કોને લોહી લુહાણ કરે છે, કોણ ગુસ્સો કરે છે, બહુ સમજવાની વાત છે. આપણા દોષ ના હોય તો પણ આપણા દોષ દેખાય ને બીજાના દોષ હોય તો પણ ન દેખાય. આ આધ્યાત્મિક સાધનાની શરૂઆત છે. આપણી વિચિત્રતા એ છે, આપણા દોષ હોય તો પણ નથી દેખાતા અને બીજાના ન હોય તો પણ દેખાય છે. એટલે બહારની ક્રિયાત્મક સાધના કરવા છતાં પણ આપણે સાધના પથથી દૂર ફેંકાતા રહીએ છીએ, કારણ કે સાધના માત્ર વ્યવહારિક ક્રિયાત્મક નથી, સાધના ઓલવેઝ ભાવનાત્મક હોય છે, સાધના ભીતરી સદગુણાત્મક હોય છે. શિષ્ય કદાચ તાજો દીક્ષિત છે, ભણેલો નથી, છતાં પણ સમજદાર છે, ગુણિયલ છે. કોન્ટ્રાસ્ટ બતાવું છું. ગુરુ આચાર્ય પદે પહોંચેલા છે બહારથી, પર્યાય પણ મોટો હશે, ભણતર પણ મોટું હશે, વિદવત્તા પણ હશે, ઉંમર પણ હશે, અનુભવ પણ હશે, પણ ઠેકો લઈ લેતા મેં ઘણી દિવાળી જોઈ છે, ઘણું ભણેલો છું, ઘણો અનુભવ છે મને, તું શું મને શીખવાડવાનો હતો? બાલાદપી ગુણાગ્રાહ્યા, નહીં ભણેલા પણ ભણેલા હોય છે. જ્ઞાનની કિંમત નથી, સમજદારીની કિંમત છે. નહીં ભણેલો તાજો શિષ્ય પણ ગુરુને ખેદ પમાડું છું, ગુરુને હેરાન કરું છું, અને ત્યાં ને ત્યાં શું થાય છે શિષ્યને? શું થાય? કોના પ્રતાપે થયું? કોણે આપ્યું? કોણે આપ્યું એમ કહો? કોણ નિમિત્ત બન્યો? ગુરુ પાસે હતું. ક્રોધના અગ્નિમાં મહાદાવાનળમાં સળગતા હતા ગુરુ, અને છતાં પણ ગુરુ શિષ્યને કેવળ જ્ઞાનની ભેટ ધરી. આ તાકાત છે જૈન શાસનની. મૃગાવતીને કેવળ જ્ઞાન કોણે આપ્યું? કોણે આપ્યું? બોલો ભાઈ, કેટલા વ્યક્તિ છે? હા, જોરથી બોલો ને તો. ડર લાગે છે, ખોટો જ પડે જવાબ એનો. ચંદન બાળાએ. જુઓ, આ જૈન શાસન છે. ગુરુના ઠપકા પણ કેવળ જ્ઞાનની ભેટ ધરનારા થાય છે, જો આ ઠપકાને પોઝિટિવલી સ્વીકારવાની તમારી તૈયારી હોય તો.
આજે તો તમે મને કહેનારા કોણ? નથી દીકરો બાપનું સાંભળવા તૈયાર કે નથી શિષ્ય ગુરુનું સાંભળવા તૈયાર. આવો એક કાળ, વિકરાળ કાળ આજે આવ્યો છે, પણ એમાં પણ સત શિષ્યોની કોઈ કમી ના નથી. મૃગાવતીનો કોઈ વાંક હતો એમ કહો પેલા. એટલે આમાંથી તત્વ કાઢવાના છે. હા, આપણો વાંક હોય ને તો આપણે 100 દંડા ખાઈએ, પણ વાંક ન હોય તો તમે કહેનાર કોણ, ઠપકો આપનાર કોણ, ને શિક્ષા કરનાર કોણ? આ પણ આપણી સજ્જનતા સાધનાની દુનિયાની નથી. સાધનાની દુનિયા એમ કહે છે, વાંક ન હોય, દોષ ન હોય. અમારા ગુરુ મહારાજ આવતીકાલે જેમની તૃતીય પુણ્યતિથિ છે, આખો સાબરમતીનો સંઘ એમનાથી શું પહેરે પરિચિત છે. એમનું જીવન, એમનો વૈરાગ્ય, એમની વાત્સલ્યતા, એમના સંયમની શુદ્ધિ, એમનો શ્રુતોદ્ધાર, એમના વૈરાગ્યનો ધોધ, એમની અરિહંતની ભક્તિ, બધા જ આખો જૈન સમાજ જાણે છે. વાંચનામાં અમને કહેતા હતા એક વખત કે દાનસુરી મહારાજે પ્રેમ વિજય મહારાજને ખૂબ ધધડાવી નાખ્યા, કારણ કે કોઈ મહાત્માએ કોઈ છોકરાને ખાનગીમાં દીક્ષા આપી હતી અને પછી વરઘોડો નીકળ્યો. વરઘોડો સમજો છો ને? ધમાચકડી મચી ગઈ. દાનસુરી મહારાજને એમ કે આ પ્રેમ વિજયે ખાનગીમાં દીક્ષા અપાવી દીધી લાગે છે. દાન વિજય મહારાજને ખબર નહીં, દાનસુરી મહારાજને. અને વરઘોડો બહુ મોટો આગળ વધી ગયો હતો. એટલે દાનસુરી મહારાજે પ્રેમ વિજય મહારાજને એટલા ખખડાયા, એટલા ખખડાયા. શિષ્યની હાજરીમાં દાદા ગુરુ ગુરુને ખખડાવે, આ કોઈ જેવી તેવી વાતો નથી સહન કરવું. પણ અમારા ગુરુજીની વાંચનાઓમાં સાંભળ્યું છે કે 15-20 મિનિટ પ્રેમ દાનસુરી મહારાજે પ્રેમસુરી મહારાજનો તમારી ભાષામાં ઉધડો લઈ લીધો, ઉધડો. પણ પ્રેમસુરી મહારાજ એક શબ્દ બોલ્યા નથી. સમજી રાખજો, ગુરુ એ ગુરુ છે, ગુરુ એ મહાન છે. ગુરુને ખોટા સાબિત કરવાનો મિથ્યા પ્રયાસ ક્યારેય પણ કરતા નહીં. ગુરુ બરાબર નથી, બરાબર કહેતા નથી, ન્યાય કરતા નથી, સમજ્યા વગર બોલે છે, જાણ્યા વગર બોલે છે, આવો વિચાર પણ કરતા નહીં.
ગુરવ માનુષીમ બુદ્ધિમ કુર્વાણો નરકમ વ્રજેત. ગુરુ એક સામાન્ય મનુષ્ય છે, આપણા જેવા છે, આપણને આવો વિચાર કરનાર નરકમાં જાય છે એમ કીધું છે. ડંફાસ નહીં આપતા, ગુરુ કરતા આપણને વધારે ખબર પડે છે. આપણો વિષય છે, ગુરુને શું ખબર પડે? આવો વિચાર જિંદગીમાં કરશો તો મરી જશો એમ કહું છું. અડધો કલાક ઝઘડા, એક શબ્દ બોલ્યા નહીં. અમારા ગુરુ મહારાજના ઇન્વર્ટેડ કોમામાં શબ્દ. પછી થોડી વખત પછી એક મહાત્માએ દાનસુરી મહારાજને કીધું, ગુરુદેવ, આપે અમારા ગુરુદેવને ધધડાયા, ઉધડો લીધો, આપને અધિકાર છે, પણ હકીકત એવી છે કે આ કેસમાં અમારા ગુરુદેવ પ્રેમસુરીમાં પ્રેમ વિજય મહારાજ કશું જાણતા નથી. ખુલાસો તો કરાય ને, મને કંઈ ખબર નથી, આપણે બચી તો જઈએ આ ઠપકાથી. ગુરુ મહારાજ જ્યારે બોલતા હોય ને, સાચું હોય કે ખોટું હોય, આપણો વાંક હોય કે ન હોય, એ ધારામાં આપણે વચ્ચે ક્યારેય ડિસ્ટર્બ કરાય નહીં, ચાલવા દેવી જોઈએ, એમને અધિકાર છે. જસુભાઈ, જે દિવસે તમને લાગશે ને કે નાનામાં નાનો સાધુ, કાલનો આજનો દીક્ષિત પણ ગૌતમ સ્વામી છે અને આજની સાધ્વી દીક્ષિત એ ચંદનવાળા છે, ત્યારે તમારા સાધનાની સફળતાની શરૂઆત થશે એમ સમજજો. સુધી મહારાજ હબક ખાઈ ગયા, એને ખબર પણ નથી, અને હું એટલો ખગડાવ છું ત્યારે કોઈ ખુલાસો પણ નથી. એને કહેવું તો જોઈએ ને, મને ખબર નથી એટલું જ કહેવાય નહીં. અને તમે બિલીવ નહીં કરો, ગુરુ તો ગુરુ હોય છે, ભીમ પણ હોય છે ને કાંત પણ હોય છે. એક આંખે આંખ લાલ પણ કરી શકે છે ને બીજી આંખે વાત્સલ્યના અમૃત પણ વરસાવી શકે છે. સાંજ પડે દાનસુરી મહારાજ પ્રેમસુરી મહારાજ પ્રેમ વિજય મહારાજના આસન ઉપર આવ્યા. આસન ઉપર આવીને કહે છે, અરે ભલા માણસ, મેં તને આટલો બધો ઠપકો આપ્યો, તારે જરા ખુલાસો તો કરવો તો કે આમાં મને ખબર જ નથી, હું જાણતો જ નથી, ફલાણા ફલાણા સાધુએ કર્યું છે, મને કઈ જ ખબર, એટલું તો કહેવું જોઈએ. પ્રેમસુરી મહારાજ, પ્રેમ વિજય મહારાજ ખાલી એટલું જ કે, ગુરુદેવ, આપની ગાળ તો શું કહો છો?
ઘીની નાળ.
આપ જ્યારે આવા સરસ મજાના ઠપકા આપતા હો તો એમાં વચ્ચે મારે ડિસ્ટર્બ કરાય નહીં, ખુલાસા કરાય નહીં. સમજાય છે વાત? આ જ વાત મૃગાવતીના જીવનમાં હતી. તારા જેવી સુવિહિતા સાધ્વીને સૂર્યાસ્ત પછી બહાર રહેવું શોભે નહીં, આવો ઠપકો જ્યારે ગુરુણીએ આપ્યો, નો આર્ગ્યુમેન્ટ બિફોર ગુરુ,
વ્યાખ્યાન
ગુરુની આગળ નો આર્ગ્યુમેન્ટ.
વ્યાખ્યાન
હું ટુ the point વાત કરું છું.
વ્યાખ્યાન વ્યાખ્યાનમાં
વાદ વિવાદ, ચર્ચા ને વિખવાદ કરનારાઓ આધ્યાત્મિક જગતની અંદર ક્યારે પણ એક ડગલું પણ આગળ વધી શકતા નથી, ગમે તેટલી સાધના કરે તો પણ.
અરે, વ્યાખ્યાન આપીએ પછી સમજાય.
અહીંયા તો સંવાદ જ હોય, વાદ વિવાદ ધર્મ ક્ષેત્રમાં હોય જ નહીં, આર્ગ્યુમેન્ટ હોય નહીં, બચાવ હોય નહીં. અહીંયા તો ખાલી સંવાદ અને સ્વીકાર જ હોય. હું કઈ રખડવા ગઈ હતી? પરમાત્મા મહાવીરના સમવસરણમાં હતી. સૂર્ય અને ચંદ્ર પોતાના મૂળ વિમાને હાજર હતા. એવરીવેર પ્રકાશ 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 હતો, અંધારાનું નામો નિશાન નતું. ખબર શું પડે? એક શબ્દ નહીં. સમજવાની વાત, ટુ the point mind હોય તો અહીંયા રાખજો. ગુરુ પાસે નથી હોતું એ વસ્તુ પણ ગુરુ શિષ્યને આપે છે. આધ્યાત્મિક જગતનો કાયદો છે, તમારી પાસે નથી પણ તમે આપી શકો છો. ચંદન બાળા પાસે કેવળ જ્ઞાન નતું છતાં મૃગાવતીને આપ્યું. ઓકે, બરાબર. પણ હકીકતમાં જરા ડીપ થિંકિંગ કરીએ તો ખબર પડે કે ચંદનબાળાએ આપ્યું કે મૃગાવતીએ લીધું? ગૌતમ સ્વામીએ આપ્યું કે 1500 એ લીધું? બોલો.
લીધું.
હા, આપ્યું કે લીધું?
આપ્યું.
થોડું માઇન્ડ અહીંયા રાખો તો ખબર પડશે. આપ્યું કે લીધું?
લીધું, લીધું.
હા, બેમાંથી એક જવાબ આપો.
લીધું.
લીધું છે. અને લેવાય છે શેનાથી? When you become completely dedicated and surrender, પૂર્ણ સમર્પણ ભાવ જ્યારે આવે ત્યારે એક શબ્દ બોલું છું, સાંભળજો. ગુરુ ના આપે ને તો પણ લઈ લેવાય છે. ના આપે તો, આ તો આપે છે. નથી આપ્યું દ્રોણાચાર્યએ અને છતાં એકલવ્યએ લઈ લીધું છે. એટલે મુખ્ય વસ્તુ છે આપણો સમર્પણ ભાવ. When you become completely surrender and dedicated, unbelievable miracles happen. Unbelievable. આ કેવળ જ્ઞાન કઈ જેવી તેવી વાત? ગુરુના આપવાથી નથી મળ્યું, પણ શિષ્યના સમર્પણ ભાવથી 1500 સમર્પિત હતા. ચંડરુદ્રાચાર્યનો શિષ્ય સમર્પિત હતો, મૃગાવતી સમર્પિત હતા. તમને ખબર છે ને, જ્યારે ચંપા શ્રાવિકાને અકબરે પૂછ્યું કે આ 180 ઉપવાસ તું કેવી રીતે કરે છે, ત્યારે શું કીધું હતું? શું કીધું? અમારા ગુરુની કૃપાથી. એસો સવો ગુરુ પસાવો. જે હીર વિજય સુરી મહારાજ કદાચ વિશેષ તપ નહીં કરી શકતા હોય અને એમની કૃપા ચંપા શ્રાવિકાને 180 ઉપવાસ કરાવવા માટે સક્ષમ હોય, નથી છતાં આપી શકે છે. આધ્યાત્મિક દુનિયાનો આજ ચમત્કાર છે અને એના મૂળની અંદર છે એક જ વાત. જસુભાઈ, ગભરાતા નથી ને? What means dedication? હું તમને પૂછું છું કે આવા ચમત્કાર સર્જે એવા સમર્પણનો અર્થ શું છે એમ કહો મને. So what means dedication? સમર્પણ એટલે શું? કેવું સમર્પણ કર્યું હશે આ ગૌતમ સ્વામીએ, ગૌતમ સ્વામીના 1500 શિષ્યએ, મૃગાવતીએ કે ચંડા રુદ્રાચાર્યના શિષ્યએ? What means dedication? બોલ, જવાબ આપો છો?
પોતાની બુદ્ધિનો ઉપયોગ, પોતાની
હા? સમર્પણ એટલે શું એનો જવાબ આપો.
પોતાની બુદ્ધિનો ઉપયોગ નહીં કરવાનો.
હા, બીજું હજી કોઈ?
ગુરુ ઈચ્છા તહત.
So many options.
ગુરુ ઈચ્છા તહતી.
એબીસીના.
ગુરુ ઈચ્છા તહતી.
ગુરુની ઈચ્છા તો હતી. ઓકે, રાઈટ, આગળ બોલો.
પાણીમાં માછલી.
મને કશું ખબર જ નહીં પડતી, ગુરુ કે એ સાચું.
તમે ઊભા થઈને બોલો ને, આમ ખબર પડે. મને કશી ખબર પડતી નથી, બોલો બધા કે મને બધી જ ખબર પડે છે, એટલે તો નીચે બેઠા છો. ગુરુ કરતાંય વધારે ખબર પડે છે. સાહેબને પણ આપણે સાંભળવા છે. મૂકું છું ટૂંકમાં સમર્પણ ભાવની વ્યાખ્યા તમને કહી દઉં. ફર્સ્ટ થિંગ, માઇન્ડલેસનેસ. કીધું ઈ. I know nothing, I have no mind at all. Mind જ નથી, વિચારવાનું જ નથી, માત્ર સાંભળવાનું અને સ્વીકારવાનું જ છે. ઓનલી તહતથી જૈન શાસનનો પાયો. નંબર 1. બોલો હવે જસુભાઈ, ચંપલ બહાર કાઢીને આવો છો ને, આ મૂકીને આવવાનું. હા, માઇન્ડલેસનેસ. નંબર 2, વનનેસ. શું કહું છું? વનનેસ વિથ ગુરુ. હું અને ગુરુ જુદા નથી. જે ગુરુ એ હું, જે ગુરુની ઈચ્છા મારી, જે ગુરુ વિચારે હું મારું, જે ગુરુ કે મારે કરવાનું. વનનેસ, હું અને ગુરુ જુદા નથી. ગૌતમ સ્વામી ભગવાન આ ઐક્યની પરાકાષ્ઠાની ભૂમિકા ઉપર હતા, એટલે જ આ ભૂમિકાના પ્રભાવે જ એમને કેવળ જ્ઞાન મળ્યું હતું. 1500 શિષ્યોને પણ હું અને મારા ગુરુ, હું અને મારા ગુરુ, આ આત્મીયતાની એકતા આવી ત્યારે કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું. હું ને મારી પત્ની તો અનંતો કાળ સુધી આપણે કર્યા કર્યું. હું ને મારા ભગવાન, હું ને મારા ગુરુ, હું ને મારા ગુરુ એક છીએ. આ અનુભૂતિ થશે ત્યારે ભગવત્તાની નિકટ પહોંચાશે. નંબર 1 બોલ. નંબર 1, સમર્પણની વ્યાખ્યા કહું છું, માઇન્ડલેસનેસ. નંબર 2, વનનેસ. અને નંબર 3, ઓપનનેસ. બધું જ ખુલ્લું. જેટલું હું જાણું એટલું મારું ગુરુ જાણે, અને જેટલું ગુરુ જાણે એટલું હું જાણું. આપણે ગુરુનું બધું જાણવાની જરૂર નથી, પણ આપણું બધું જ ગુરુ જાણે એનું નામ છે સમર્પણ ભાવ. એનો મતલબ એ છે, મારા જીવનની એક નાની ચીજ પણ ગુરુથી છાની નથી, છુપી નથી. હું જાણું છું ને ગુરુ મારો બધો જ જીવનનો ચોપડો ગુરુની સામે ખુલ્લી કિતાબ જેવો છે. આવું જ્યારે લાગે ત્યારે સમર્પણ ભાવ આવે, અને આ સમર્પણ ભાવ ગુરુની પાસે જે નથી એ પણ કુદરત આપણને અપાયા વગર રહે નહીં. આવો સમર્પણ ભાવ આપણી અંદર આવે એવો જ આપણે પ્રયાસ કરીએ છીએ. અમારા પ્રેમસુરી મહારાજની પરંપરાથી આ સમર્પિત ભાવો ચાલતા આવ્યા છે. આવતીકાલે અમારા ગુરુદેવ હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજા, તમે બધા જ જાણો છો, 2024નું ઐતિહાસિક ચોમાસું 56 વર્ષ પહેલા, અને ગઈકાલે સાંભળ્યું કે સાહેબ પણ 30 વર્ષ પછી અહીંયા અમદાવાદ કે સાબરમતીમાં આવી રહ્યા છે. 30 વર્ષ પહેલા એમણે ચોમાસું કર્યું અને અમારા ગુરુદેવ 56 વર્ષ પહેલા 2024. અને જૂના બધાને ખબર જ છે કે સાબરમતીની ધર્મ ચેતનાને જાગૃત કરનાર કોઈ પણ અતિશયોક્તિ વગર એક નામ આપવું હોય તો શરૂઆતનું નામ કોનું જસુભાઈ? હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજાનું. શુકલકડી કાયા, રોગોથી ભરેલી કાયા, છતાં વૈરાગ્ય સભર ધોધ વહેતી એમની વાણીએ સાબરમતીને ધર્મ ચેતનાને બહુ ઊંચાઈએ પહોંચાડી, જેના મીઠા ફળો આજે પણ બધા જોઈ રહ્યા છે. આવતીકાલે સવારે 6:30થી 7:30, ગરમી વગેરે છે ને આગળનો પણ પ્રોગ્રામ છે, એટલે 6:30થી 7:30 ગુરુદેવનું દિવ્ય ભવ્ય જીવન કેવું હતું, શું એમના જીવનનો સાર હતો, શું એ કહેતા હતા, એ જાણવા માણવા માટે, એમના ઉપકારોનું યત્કિંચિત ઋણ ચૂકવવા માટે, એમના કંઈક ગુણો આપણામાં પણ આવે એવી ભાવના સાથે બધા 6:30 વાગે અહીંયા હાજર થઈ જજો. એમના તૃતીય પુણ્યતિથિ નિમિત્તે આખા સાબરમતી સંઘમાં આંબિલની પણ ટેલ નાખી છે. ઘરે ઘર આંબિલ થાય અને એમના વિશુદ્ધ સંયમ જીવનને સાધનાંજલિ અને શ્રદ્ધાંજલિ મળે એવી ભાવના સાથે વધારેમાં વધારે આંબિલ તપ થાય. જીવદયા, અનુકંપા, માનવતા, સાધર્મિક સાધારણના કાર્યો અને પરમાત્માની ભવ્ય અંગરચના વગેરે પણ એમની સાધનાંજલિ નિમિત્તે છે. કાલે બરાબર 6:30 વાગે અહીંયા બધા હાજર થઈ આંબિલ તપ જેમને કરવો છે એમણે પેઢીમાંથી આજે પાસ લઈ લેવાનો.
પાસ આજે લેવાનો. પાસ આજે લેવાનો. બંને આપી
આ બંને આંબિલ શાળા.
બંને આપી સલામત. ધન્યવાદ.